આવી ગયા છીએ મનોજભાઈની. મારા દાદા બોટ હાકી હાકીને થાકી ગયા ને દરિયા, પછી અહીંયા રિંગ રોડ.
કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો અને મજામાં ના તો મજામાં જ રહેવાનું. ફરી એકવાર અમારા નાનકડા એવા વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. નાનકડો એવો કહું છું ને, બહુ મોટો વ્લોગ બની જાય છે. અને હવે જો આજે હું અત્યારે નાઈ ધોઈને ફ્રેશ થઈ ગઈ છે અને બધાની પહેલાં મને મયુર કહે છે ને કે તું નથી થતી, નથી થતી. આજે જો નથી આ ફ્રેશ. ઓય hello, good morning.
Good morning, કેસે હો? કેમ છો? મજા મજામાં મજામાં મજાનું હોય તો મજામાં જ રહેવાનું, કારણ કે તમારે પણ હું હોય તમારે પાસે વહી આવો, કારણ કે આજે સન્ડે છે એટલે ભાઈ ઉતા જ હાવ નેટ આરામ.
દર વખતે કહે છે ને કે સન્ડે હું રેડી હોય, હું રેડી હોય, હું રેડી હોય, પણ અત્યારે આમ જો હું રેડી છું, મસ્ત મજાની એવી.
એ તો તું રેડી નહીં તો હું કામ કરતો બધી વસ્તુ લેવી એટલે મેં બાકી તને મેં ક્યારનું ના મને કીધું, તારી પહેલા હું નવરો મળે
વસ્તુ લેવા કાંઈ વસ્તુ લેવા નથી, આ ખોટો બોલે છે. ખાલી તો ચા લેવા ગયા હતા, ચા તો તમે બનાવી નથી લેવા ગયા હતા.
આજ રાઈસ લેવા ગયો તો જાગ્યો તો હું જ પહેલા જ ને.
ઓકે કરો,
ઓકે કરો નહીં હાથ તે જાગ્યો તો હું જ પહેલા.
સારું. તો બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
અત્યારે સાડા બાર ને ટપુ અત્યારે બનાવે છે રસોઈ. આ હું ભાખરી રોટલી.
રોટલી છે બસ, તમને દર વખતે ભાખરી રોટલી જ બતાવી છે, દર વખતે ભાખરી રોટલી જ બતાવી છે.
હે, મને થોડી ખબર છે હું બનાવ્યું હતું. અને આ બનાવી નાખ્યું બટેકાનું શાક, આ છે ભાત, દાળ,
બનાવવાની
આ છે દૂધ, અને હું બનાવી દઉં હારું હારું ચા. કેમ પણ બધા અલગ હોય ને મારું કામ.
ખાવે ખાવે
હે હાવ એટલે હાવ ને. તો પછી તો તો જમવાનું અત્યારે તૈયાર થાય છે. મનોજભાઈને ફોન આવ્યો હતો હમણાં, ક્યારે જાગ્યા કે નહીં, કે ક્યારનો ફોન કરું?
શું?
મેં જાગ્યા નથી, મેસેજ આવતા હતા કે હું એ જાગ્યો છું. એ કે તમે રાત્રે વહી જાવ, કે મેગી ખાધી. મેં બસ ને એકલા એકલા ખાવાની ને, કે તમે વૈયા જાય, કે પછી ઉપર લાગી ભૂખ લાગી વધારે. એ ભલે મેગી ખાતા, મેં કે જલ્દી વહી આવજો, વિડીયો શૂટ આપણે ઓલા કરવાના રેન્ડમ ક્લિપ ખબર ત્રણ ચાર જે કે બે ત્રણ વિડીયો તમને મસ્ત બનાવી દો, વાંધો નહીં. તો સારું હાલો મિત્રો, તમે કદાચ કન્ટિન્યુ બધા વ્લોગમાં બન્યા રહેજો ને અમે થોડોક હવે જમી લઈએ. શું કેવું તારું?
યસ,
અત્યારે હું ગયો તો બહાર ને તો અત્યારે મસ્ત મજાનો મઠો લઈ લીધો ને સરસ લઈ લીધો છે. હવે જાઉં છું ઘરે. ટપ્પુ અત્યારે જમવાનું બનાવે છે. આ ભાઈ મારા વિડીયો તો જોવે છે ને?
હા, જોઉં છું.
સાચું કેમાં તો હે જો આપણે સબસ્ક્રાઈબ એક મળી ગયો લિફ્ટમાં.
હા, યુટ્યુબમાં.
ટપ્પુ એ જમવાનું અત્યારે તૈયાર કરી નાખ્યો છે. દાળ બાકી હતી, દાળ પણ થઈ ગઈ છે અને ટપ્પુ પણ થઈ ગઈ તૈયાર. એ ક્યારની થઈ ગઈ હવાને બધાને પહેલાં એ મેં જગાડી લે તો જાગે જ નહીં કાંઈ. જો આ જમવાનું કાઢી નાખ્યું છે, છાશ, બટેકાનું શાક, સુકી ભાજી. આ મનોજભાઈ દાળ ભાત બહુ ભાવે છે, તો મોકલાવવામાં એવું લોક જોવે છે ને એટલે કહું છું મોકલાવો એને કે કોમેન્ટ કરો ને કે તમને ડાયરેક્ટ બાય મેં ફોનમાં કીધું તો વહી આવો, મેં કીધું કે ના ના એ કે જો સાથે સાથે આપણને ખબર છે મઠ્ઠો તો બહુ ભાવે, મઠ્ઠો પણ આપણે લેતા આવ્યા છીએ.
હા, આયા.
મસ્ત મજાનું આજ ખાવાનું થઈ ગયું છે. કેટલા દિવસથી, બે દિવસ વેટ કરતો દાળ ભાતનો, કારણ કે કાંઈ પ્લાન જ ન થતો કે દાળ ભાત કરવા થાય તો ક્યાંક વહી જાય, ક્યાંક ક્યાંક બહાર વહી જાય, ક્યાંક રખડવા વહી જાય.
હા, એમ સમય
આજ સેટિંગ આવી ગયું હરખા રીતનું. હું ને ટપ્પો નીકળી ગયા છે. ક્યાં નીકળી ગયા?
હા, હું ભાઈ
બગા આ તો ખાધા ઓછી ખા તો હું ખાધા આવતો ગમે ત્યારે હું
એ બગા હું ખાધું, તમે જોઈ લેશો વિડીયોમાં. હું બગા ખાધું એમ કીધું, ઓ હું ભાઈ એમ.
તો હું પા હા હવે એવું કરશો તો ગાડી બંધ પડી ગઈ. તો શું કરવું આમાં? કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ તમે વ્લોગમાં બન્યા રહેજો. અને હવે
જો ફટાફટ મયુરને મેં શું કરી નાખ્યું હતું, ચાલુ ચશ્મા, એટલે ચાલુ ચશ્મા એવું છે, ચશ્મા તો ચાલુ ગાડી મેં એને હેલ્મેટ નાખી દીધું ને તો એના ચશ્મા ગળી ગયા નીચે.
યુટ્યુબના વાલા સબસ્ક્રાઈબરો સબસ્ક્રાઈબ કરો છો એ બધા મિત્રો. અત્યારમાં છે ને અમે આવી ગયા છીએ હરીના ઘરે. એ તે બપોરના બે વાગે બધા સૂતા હોય ને ત્યારે. જો ટપુ જાય છે ઉપર ઉપર. રેડી બોલો ને.
મને ખબર જ નથી કે આગળ આવી આગળ આવો તો વાલા સબસ્ક્રાઈબર ને
તો જો અત્યારમાં અમે ધાડ પાડવા આવ્યા છે કોઈકના ઘરે, ખબર નથી કોઈકના ઘરે અવાજ આવે છે. બપોર પડી ગઈ, ના ના બપોર ઉપર થઈ ગયો છે અને હરીના ઘરે આવી ગયા. ગટુ તો મસ્તી કરે છે. આ શું કરે છો? આ શું છે?
क्या क्या कर रही हो?
तुम क्या कर रही हो? ये क्या है तुम्हारे हाथ में?
ये क्या है?
ठंडा ठंडा है।
ले
ले मुकी दे।
ले,
हाँ हाँ
ये क्या था? क्या था?
है ये क्या है? ये तुम्हारे हाथ में क्या है?
पानी है,
जूस है, जूस, ठंडा ठंडा जूस है।
पानी है,
पानी नहीं है, जूस है, पानी है।
पानी है। किसने बोला पानी है?
मैंने क्या बोला जी? मैंने तो जूस बोला, जूस है। मेरे को तो दो। तो किसको दोगे?
को दो इसको, मेरे को दो, मेरे को दो।
किसको दोगे तुम? જો ટપન પીવડાવે છે. લે હું લઈ લઉં,
नो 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 નો.
લઈ લઉં ગટું. એને દે, મને નહીં.
Thank you.
તો પપ્પા ક્યાં ગયા?
પાપા ક્યાં ગયા?
પાપા ક્યાં ગયા? કામે.
ફાઇનલી મારે રેડી થવાનું હતું, તમારે અહીંયા રેડી થવાનું હતું, રેડી થઈ ગઈ રેડી અને અમે લોકો જઈએ છીએ, એ લોકો આગળ છે અને અમે જઈએ છીએ ગટ્ટુ માટે વસ્તુ લેવા. હાય
Hello guys, હાલો ટ્રેક્ટરમાં બે બેહી જાવ જાવ.
hello guys,
હેલો,
હેલો.
આમ પેલા લગનમાં ટ્રેક્ટરમાં જતા ને તો ધબા ધબી પહોંચી ત્યાં પૂગ્યા ને તો મણકા ખાઈ જતા.
કોઈ દિવસ કોઈ ના આપણે નથી ગયા હતા.
અરે હું ડ્રાઈવર હતો.
એવું નહીં, આવી રીતે બેઠા હોય ને એમનો ટોળું બેઠું હોય લગનમાં, પછી ત્યાં જાન પૂગે ને તો બધાને મણકા ખાઈ જાય, બધા ઉતરે ને તો ટેકા દઈ દે, ઉતરે
ચાલો
પાણીમાં ઉતાર.
ચાલો ટ્રેક્ટરમાં જઈ રહ્યા છીએ. હું અહીંયા ક્યારેય નથી આવી, આ મને મારું ફર્સ્ટ વાર લઈને આવ્યા છે. લક્ષ્મણનગર છે, અહીંયા બહુ મસ્ત બધું વસ્તુ મળે છે. અહીંયા બધી સાડી વધારે મળે છે,
શું મળે છે? કપડા બધું
સાડી કપડા વધારે મળે છે. તો મયુર લઈને આવ્યા છે. જો આ બી મસ્ત લાઈનમાં ઊભી રહી ગઈ છે. જો
મોટા મોટા
હે
હાડે ઊભી રહી ગયેલી છે.
ભાડે ઊભી રહી ગઈ છે, બહુ મસ્ત છે. જો અહીંથી હવે અહીંયા પાર્ક કરવાની છે ને અહીંથી લેવાનું છે કંઈકથી વસ્તુ.
તો ગાડી પાર્ક કરવાની છે આપણે. ભાઈ માં
સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો.
મનોજભાઈ, કયું નગર છે?
લક્ષ્મણનગર.
લક્ષ્મણ નગરમાં આપણે
લક્ષ્મણનગર હે ને બાઈનો એરિયો કહેવાય. બાઈના એરિયામાં હું બેઠો એટલે એનો મતલબ શું છો કહેવાય ખબર?
સો રૂપિયા
શું કહેવાય,
છ છે ને, છ છે એટલે કેટલા લેવું?
બેઠો. અને આવડા જો હમણાં ખરીદી કરવા ગયા હતા ક્યાંકથી ગટુ માટે કપડાં લઈ આવ્યા,
મસ્ત મજા હદી લઈ આવ્યા છે.
ખીચાવાળા
ઈચ્છા
ખિસ્સાવાળા લઈ આવ્યા. અને તો હે ને તને ગરમી બહુ થતી હોય મને કેમ લાગે?
એને ખીચા મન ગરમી પહેલેથી જ એટલી થાય, હું આખો દી એસી માં રહું ને એટલે વધારે.
હું અહીંથી એનું એક રીઝન છે, હું અહીંથી એક સારી છોકરી જોઈ લઉં ને તો મારી ગરમી એમ તરત ટાઢો પવન આવે.
માર માસીનો ટકો
હે જો
એને એના શીંગા ભીસા કેમ આગળ વહી આવ્યા?
આને જો ને
હા,
કટિંગ ન કરી નાખતા,
કટિંગ શું કરું? અમે આવી ગયા છીએ મનોજભાઈની
બોટમાં મારા દાદા આ બોટ આકી આકીને થાકી ગયા ને દરિયા, પછી અહીંયા રિંગ રોડે મૂકી દીધી.
અટકાઈ દીધી.
અટકા દીધી તો
એટલે અહીંયા મૂકી દીધી તો કેમ તમારા દાદા નાખ દો તો જવા દે અંદર.
હવે નથી ને પણ એટલે કે
એ તો આમાં આપણે એને ખાતા ખાતા નાવું હોય ને તો સ્વિમિંગ પુલ છે.
ખા દીધું અંદર
હા, ઈ આપણે આવવાનું છે.
તો પાકો આપણે મારો બર્થડે હોય ને ત્યારે આપણે કોલાબમાં વહી આવશું અહીંયા.
પાકો બે હાફ હાફ Half half
પાકું ને? Half half.
Half half કરી લેંગે.
હા હા,
આ તો તૈયાર જ હશે,
હે
તૈયાર જ હોય ને, હું કામ તૈયાર ન
તૈયાર જ હશે.
તારે ટપુ આ તો
હોય? પેલા એની ટાઈમ તૈયાર ખાવા.
તમારું કયું ગામ? એ ભાઈ, આ બધા બીજાના ચશ્મા પહેરીને ઇન્ટરવ્યુ મારે છે.
મફત જેવું પહેરીને ખબર નથી પડતી. આખા
હમણાં મારા ભાભી બહુ બગડી ગયા છે, બાધે
મોબાઈલ
બહુ એટલે બહુ ચપ્પલ કાઢવું તો કેમ લાગે?
બહુ હમણાં. હા,
ઓય શટ અપ, બૂટ કાઢી હું ચપ્પલ કાઢવાની જરૂર નથી.
ત્યાં બૂટ જ પહેર્યા છે કે નહીં ચપ્પલ પહેર્યું?
મારું બૂટ વધારે વાગશે. ચપ
તો હાલો આપણે હવે અહીંયા આપણે પહાડોમાં વયા જઈએ અંદર.
ચપ.
પહાડોમાં ઘૂમને કે લીએ ચલતે ચારના રિંગ રોડ આવ્યા તો મસ્ત વ્યૂ તો અત્યારે એક નંબર થઈ ગયો છે.
ગાડી
આ માણ માણ આમ પરજાન કાઢી બધાયને.
હે માન જો ને હક તો થતું ને જોઈ લ્યો બે ને ઘરે જવાનું છે કે અહીંયા રહેવા છે રાત રોકાણ?
આ પરજાને હાલે હાલ
આઈને પવન હારો આવે છે. આમાં કેવું અહીંયા ખાવા લઈ જાય મનોજ.
હાલો, હું ખાવા લઈ જાઉં, બે દી પછી આવો. હાલો, ધ્યાન રાખજો.
चलो चलते हैं हम धीमे धीमे से मेरे ये हमारी गाड़ी है, ये मैं
ચલો.
એ એ પરિયા देखो, पापा की परी
हूँ, नहीं दिखेगा।
હા ભાઈ,
ये पापा के परी है,
ए इधर
એક સે બઢકર એક.
तेरे कोई बोल रहे।
इधर बोल रही तो एक से बढ़कर एक खाली मोटा જોયા નથી કોઈ ટેક્સી
નહીં જય તો પાણીપુરી જય બોલાવી દીધી અત્યારમાં. હા, ભૂખ્યા છે લાગે, ભૂખ લાગે રે પોતાને
લાગ નહીં તો તો કમાઈ કામ કાઢ નાખે નિખા હા
આ જગ્યા છે ને હરીને સજેસ્ટ કરેલી છે.
એવું છે. આ પાણીપુરી વાળા જો,
એકવાર હરી અહીંયા લાવ્યો છે, સાઈડ ઉપરથી આવતો કદાચ ખાતો હોય ને.
મને યાદ બેન
હા હા, રિંગ રોડ થી સીધા આગળ આવતા એન્થમ સર્કલ છે આગળ જ તે. આ ટોપલા વાળીને બહુ ભાવે કે તને કઈ ભાવે પાણીપુરી? ટોપલા વાળી, ટોપલા મીઠી આવે એમ. जो हम खाएंगे अभी पानी पूरी, बाद में पाएंगे मिर्ची खाएंगे मिर्ची। गाइस देखो आ गए हैं हम।
Hi guys, guys, શિક્ષક હાય શિક્ષક.
हाँ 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 हाँ, एक एक कब से फैन लोग यहाँ पे खड़े हैं, वेट कर रहे हैं।
મેં તો ચીક
देखो कब से वेट कर रहे हैं मनोज भाई।
અમે આવીને લાંબીના થઈ ગયા છે. હરી અત્યારે કામેથી આવ્યો છે અને એકચ્યુઅલી હવે બધા જો આ પાડાની જેમ પડ્યા છે બધા.
એટલે તમે શું કરો છો અહીંયા?
મને એક વસ્તુ નવીન લાગી, આપણે જેટલી વાર બહાર જઈને આવ્યા ને તો ટપુ ભાભી આ જ કન્ડિશનમાં, આ જ હાલતમાં હુઈ જાય.
ઊંઘ જ આવે, ઊંઘ જ આવે, ઘરે પડ્યા રેવાય.
તમારે બહાર ન નીકળાય.
દાંત કાઢે તો દાંત કાઢવાની વાત કરે છે કઈ.
ચીક ચેક પીવું છે તમારે? ચીક ચેક ચોચો પીવો છે? ચોચો.